જો આમ પરબ જાય છે મેળામાં, જો તૈયાર થઈ ગયા છે. બાબા નહીં, હાલો મારે આવવાનું જ છે.
અત્યારે કાંઈ નહીં, તમે કીધું ને.
આમ જો અહીંથી મેળાની શરૂઆત થાય છે. જો તમને થોડાક થોડાક વાહન દેખાતા છે. ઘણા મેળો કરીને વહી આવ્યા છે ને ઘણા જાય છે. હજી બે દિવસ છે, આજ ને કાલ. કાલ સાચો હોય, આજે આજથી બપોર પછી ચાલુ થઈ જાય. તમને રોડ ઉપર દેખાશે જેવું મેળા જેવું. હમણાં થોડાક આગળ જાય ને એટલે. અત્યારે તો આ અમારું ભેસાણ છે, એટલે આમાંય તમને થોડોક માહોલ દેખાય એવો. અને ભેસાણથી ચાર કિલોમીટર પરબ છે, ન્યા મેળો છે. આપણે જો અહીંયા સાહેબુની કુટીરું થઈ ગઈ છે ચાલુ. વાહનની અવર જવર થોડીક વધી ગઈ છે. અને ખાસ જેને મેળો કરવો હોય ને એને બપોર પછી, આજ બપોર પછી આવો ને તો હરખો થાય. કાલ તો કદાચ વરસાદ હોય જ બીજના દિવસે, એટલે એટલો વરસાદ હોય જ ને કદાચ બપોર પછી બંધ થઈ જાય બહુ વરસાદ આવે તો. જો અહીંયા બધા હોટલ વાળાની એની ખાસ તૈયારી હોય, કેમ કે કાલ તો ક્યાંય જગ્યા જ નહીં હોય. જો અહીં પેટ્રોલ પંપથી વાળી છે, અહીંથી પેટ્રોલ પંપથી હવે હમણાં ચાલુ થઈ જાય. તો અત્યારે હજી થોડુંક ઓછું હોય છે, પણ પાંચ વાગ્યાથી તો બહુ જ હશે. પાંચ વાગ્યાથી તો તમને અહીંયા હમણાં સામો એક પેટ્રોલ પંપ દેખાય આ સાઈડ ઉપર, ત્યાંથી બંધ થઈ જાય ગાડીઓ. ત્યાંથી તમારે છેક પરબ સુધી હાલીને જવાનું. બે કિલોમીટર જેવું, બે કે અઢી કિલોમીટર જેવું થઈ જાય. પવનના લીધે તમને મારો અવાજ થોડોક ઓછો આવતો હોય છે, કેમ કે ગાડી ઉપર છે એટલે પવન થોડોક વધારે આવે છે. જો હું તમને બતાવું, આ પેટ્રોલ પંપ છે ને, અહીંથી ગાડીઓ બંધ થઈ જાય, પછી અહીંથી બધાને હાલીને જ જવાનું, કેમ કે પબ્લિક જ એટલી હોય ને એટલે અંદર ગાડીઓ લઈ જાવી કાંઈ પોસિબલ ન થાય. અત્યારે હજી તો બપોરના બાર નહીં પણ એક વાગ્યો છે, એટલે ચારક વાગે ધીમે ધીમે વધારે પબ્લિક થવાની શરૂઆત થઈ જાય. આયા માં અમર ફાર્મ, આ તો જો અહીંથી સ્ટોલ ચાલુ થઈ ગયા છે. આપણે મેં તમને આ ગેટ બતાવ્યો હતો તે દિવસે તૈયારીમાં. જો અહીંથી સ્ટોલ ચાલુ થઈ ગયા છે. આ બધા જાહેરાતો વાળાના હોય અને હજી પબ્લિકની થોડીક ઓછી અવર જવર છે, એટલે તમને અંદરથી હું બધું બતાવીશ.
અત્યારે નકરું પોલીસ જ દેખાય.
હા હા, જો તમને જ્યાં આવે ને ત્યાં પોલીસ, જ્યાં આવે ને ત્યાં પોલીસ, કેમ કે પોલીસને બધાને પોતાની પોતાની ડ્યુટી સોંપી દીધી હોય એટલે એને બધાને થોડે થોડા અંતરે ઊભું રહી જવાનું હોય. જો અહીંયા ખેતરવાળા હોય એને કેવી મજા આવે. દર વર્ષે તો બીજના દિવસે તો બહુ જ વરસાદ હોય છે. અહીંયા જો બધે પોલીસ ગોઠવાઈ જ ગયા છે. અને અત્યારે તો અમે અહીંયા ગાડી લઈને અંદર આવી શક્યા છીએ, પછી બે દિવસ સુધી ગાડીની એન્ટ્રી નહીં. અત્યારે તમારી પાસે પાસ છે એટલે અમે અંદર જઈ શકી, નકર અંદર એ ન જવા દે. જો અહીંયા હવે બધી ફૂલ તૈયારી થઈ ગઈ છે. જ્યાં બધાના સ્ટોલ નાખવાની શરૂઆત થઈ ગઈ છે. અહીંયા બાકી તમને બધી પોલીસ દેખાશે ને કોઈ થોડાક વહેલા આવી ગયા હોય મેળામાં એ બધા દેખાશે. જો હવે મેળાની શરૂઆત થઈ ગઈ છે ધીમે ધીમે. અહીંથી બધી થોડું થોડું. જો આ સાઈડ તમે જો ગાડીઓ જોઈજો, જો ગાડી અમારી પાસે પાસ છે એટલે અમારી ગાડી ક્યાંય ઊભી નહીં રહે, વાંધો નહીં આવે. અત્યારે તમને ઝાઝા ભાગે મોસ્ટ ઓફ બધી પોલીસ જ જોવા મળશે. જો થોડી થોડી પબ્લિક કઈ વધવા માંડી છે હવે. આ બધા સ્ટોલ લાગી ગયા છે અત્યારે અહીંયા, બધા ખાણી પીણી નાને. આમ અંદર ચક્કર મારતા.
બધા જો રમકડાના.
આ જો આ બધો અહીંયા રમકડાનો સ્ટોલ છે. આમાં નહીં હાલે, હાલ
હાલે, આપણે થોડી ગમે હાલે.
આ બધી આખો ખાણીપીણી વિસ્તાર જ છે.
પ્રખ્યાત લસ્સી હવે આપના મેળામાં. મેંગો લસ્સી, પાઇનેપલ લસ્સી.
જો હવે આ બાજુ અહીંયા બધે છે ને ખાણીપીણીનો સ્ટોલ જ છે, હજી નખાય બાકી બધે.
હવે આ બધી રાઈડ તો આવશે.
જો અહીંયા બધે પાછું રાઇડ્સ વાળું આવી ગયું. જો અહીંયા બધે આ આટલા બધા ઝાડ છે ને, એટલે કોઈને આમ એટલો બધો તડકો ને એવું હોય ને તો એ બધાને આમ બેસવાની મજા આવે. જો તમે જોવો,
ભાઈ ક્યાંય નથી દેવું ભાઈ.
જો આ બધી રાઇડ્સ ગોઠવાઈ ગઈ છે. ઊભી રાખ. અમુક રાઇડ્સ ચાલુ થઈ ગઈ છે. જો તમે રાઇડ્સ જોવો બધી, અત્યારે એમ તો થોડો થોડો ચાલુ જ થઈ ગયો હોય. જો થોડી થોડી પબ્લિકની અવર જવર થઈ ગઈ છે. હવે જો અહીંયા બધે પબ્લિક એટલી બેઠી છે. જો
કાંઈ
જો તમને બધે થોડી થોડી પબ્લિક જોવા મળશે, કેમ કે અહીંયા મસ્ત ઝાડ છે એટલે બધા નીચે બેઠા બેઠા પવન મસ્ત આવતો હોય. અત્યારે વાતાવરણ થોડુંક સારું છે. જો આ બધે પબ્લિકની અવર જવર ચાલુ થઈ ગઈ છે.
પપ્પા, મેં તમને કીધું તું ને, આ મેળો ચાલુ જ હોય, આમાં પાણી કેટલું છે, દુકાનો ખુલી છે.
આ બધે જોવા મળશે. જો અહીંયા આપણે સંતવાણીનો કાર્યક્રમ છે, જો ને અત્યારે લાઈવ ચાલુ થઈ ગયું છે. અને અહીંયા બધા સ્ટોલ છે. આ બાજુ અહીંયા બધા ગાડી પાર્કિંગ થતી છે અને અહીંયા બધે છેક બાપુનું ફાર્મ પૂરું થાય ને ત્યાં સુધી બધા સ્ટોલ હશે. તો તમને આ બધે જોવા મળશે. ને અહીં સામેની સાઈડ બધે ગાડીઓ છે.
રસોડા વિભાગમાં આવ્યા છે, રસોડામાં.
જો તમે આ સાઈડ જો અમુક ચાલુ, કેમ કે બપોર પછી આ ફૂલે ફૂલ ચાલુ થઈ જાય. અત્યારે થોડુંક ધીમું ધીમું છે. અને અહીંયા આ બાજુ બધી આ જે ઓલું સંતવાણીનું સ્ટેજ છે ને એની પાછળની સાઈડ છે, એટલે આ સાઈડ એ બધે ચાલુ જ છે. જે આ બાજુના નજીકના હોય એ બધા મેળામાં આવજો, મજા આવે. જો અહીંયા તે દિવસે મેં તમને બતાવ્યું તો આ બધા જાહેરાત વાળા.
આવા લોકો જાઓ માં ભગવતીના નામના તો તમે વસ્ત્ર જાઓ, ગૌ સેવા ગૌદાન કરતા જાઓ મિત્રો.
જો હવે અહીંયા બધે છે ને છેક સુધી પથરાઈ ગયું છે. તે દિવસે તમને નહોતું જોવા મળ્યું, પણ આ બધે આજનો દિવસ છે, આજથી ચાલુ થાય એટલે તમને છેક સુધી જોવા મળશે, જ્યાં સુધી અહીંથી પરબની આખું જગ્યા પૂરી થાય ને ત્યાં સુધી.
ગૌદાન એ જ પ્રભુદાન છે, ઈશ્વરી તત્વ છે મિત્રો. માં ભગવતી ગાય માતાના ગૌ સેવા, ગૌદાન કરતા જાઓ મિત્રો.
જો
ગૌદાન એ જ પ્રભુદાન છે, ઈશ્વરી તત્વ છે મિત્રો.
જો
માં ભગવતી ગાય માતાના આશીર્વાદ લેવા વેપારી આપણાને કામ છે કે યથાશક્તિ
જો અહીંયા સુધી અહીંયા બધે જો બધે ગાડીના પાર્કિંગ ને જો આ બધા તમને અત્યારે ટ્રેક્ટર જોવા મળે છે. આ બધા હે હા, આ બધા સેવાના અને આ બધા પીરસવામાં અત્યારે જ્યારે ભોજનાલય ચાલુ થાય ને આખું કાલના દિવસે આ ટ્રેક્ટર ભરીને જ પીરસવાનું હોય, કેમ કે પબ્લિક જ એટલી હોય.
સેવા વાળા, સેવા વાળા
અહીંયા જો આ બધું બંધ થવા માંડ્યું છે, અહીંયા પૂરું થાય છે.
વાડી લઈએ હવે, અહીંથી વાળ લઈએ.
હે વાળી લઈને પછી ત્યાં મૂકીને અંદર જઈએ. અને જો તમે આ પાર્કિંગ માટે જો આ આખી જગ્યા છે, આવા તો આમ બે ત્રણ ખેતર કાલ પાર્કિંગ માટે છે. અને જો બધા ટ્રેક્ટર અત્યારે લાઈનમાં છે, આ બધા સેવામાં જઈશ, કેમ કે એટલું દસ લાખ જેટલું પબ્લિક હોય એટલે ટ્રેક્ટર થી જ પીરસવું પડે, કેમ કે નહીંતર તો ઈ કાંઈ પૂરું થાય નહીં.
માર્ગ ગાયો માટે લીલી દાન
જો આ સાઈડ આ બાપુનું ફાર્મ છે. હવે તમને અંદરની સાઈડ બતાવું.
ચોટીની પાપડી સગવડ કરાવી એમ તમારે સમર્પિત છે.
આ તમને અત્યારે આ બહારનો મેળો કરાવ્યો, હવે અંદર કેટલું છે એ બધું તમને હમણાં અંદર જઈને બતાવીએ.
આ ગૌશાળાની અંદર આવી ગાયોને ઘાસચારો મળી જશે, મલમ પટ્ટી મળી જશે.
તો યથાશક્તિ
અને જેને શાંતિથી મેળો કરવો હોય ને અત્યારે બપોર પછી આવે, કેમ કે અત્યારે બપોર પછી થોડીક શાંતિ હોય.
ગૌ સેવા એ જ આપણો પરમ ધર્મ છે અને આ ભગવતીને આપવું એ પુણ્યશાળી આત્માનું કામ છે.
અને કાલ છે ને થોડીક બહુ વધારે પડતી ટ્રાફિક હોય એટલે બહુ મજા ન આવે. એમ કદાચ કાલ તો બીજના દિવસે વરસાદ હોય, ત્રણ ચાર વર્ષથી તો વરસાદ આવે છે,
ભગવતીને આપવું એ પુણ્યશાળી આત્માનું કામ.
એટલે એટલે આજથી પબ્લિક મેળો કરવાનું ચાલુ કરી દે. જેને બહુ શોખ હોય આવી જાજો. જુઓ તમે, આ આ બધા ભોજનાલય વિભાગ છે હો. અને આ બધાયના એટલે બધાયના ટ્રેક્ટર આ બધા સેવામાં છે, માણસો આ બધા સેવામાં જાય છે. અને જો આ પાછળની સાઈડ રસોડું છે, ત્યાંથી બધા જમવા જતા હોય ને કોઈ કામમાં જતા હોય. જો આ બધા તમે જુઓ, આ તે દિવસે તમને બતાવ્યું. આ બધા જો જે અગાઉ મેળો કરવા આવ્યા હોય બબે દિવસ ત્રણ ત્રણ દિવસ, એ બધા અહીંયા આરામથી સુઈ પણ જાય, કેમ કે અહીંયા એટલા બધા ઝાડવા છે એટલે બધા થોડીક વાર આરામ કરવો હોય ને તો અહીંયા ઠંડા છાંયડે કરી શકે.
બધા આ બધા સેવા વાળા.
અને આ જો માણસો તમને દેખાય છે. જો આ બાજુ પણ વધારે બધા માણસો હોય છે અને આ રીતે પબ્લિક થોડોક અત્યારે કામમાંથી ફ્રી થયા હોય તો અહીં બધી આરામ કરતા હોય. અને જો હવે હું વિડીયોનો અહીંયા જ એન્ડ કરું છું. હું તમને રસોડા વિભાગમાં કઈ રીતે બધી કામગીરી હાલે છે અને કઈ રીતે માણસો સેવા કરે છે, કઈ રીતે બધી રીતે રસોઈ બને છે, એના કેટલા મોટા મોટી કડાઈઓ છે, એ બધું હું તમને આના પછીના નેક્સ્ટ પાર્ટમાં બતાવીશ. અને જો મારો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને પ્લીઝ એક લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને વધુમાં વધુ શેર કરજો. જે લોકોને અહીંયા મેળો કરવા ન આવી શકતા હોય એ જોઈ શકે અને જેને શોખ હોય એ આજ અને કાલના બે દિવસ મેળામાં મેળાના છે, કાલના સાંજ સુધી મેળો ચાલુ હોય તો તમે આજુબાજુના ગામડાના હોય તો તમે આવી શકો છો. તો પ્લીઝ વિડીયોને તમે પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વધુમાં વધુ શેર કરજો અને પાર્ટ ફોર કાલે આવી જશે.